તો પ્રવીણ તોગડીયા આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદના નેતાએ નડિયાદની મુલાકાત લીધી હતી. ત્યારે ભીડભંજન હનુમાનજી મંદિર નવા બસ સ્ટેન્ડ પાસે નડિયાદ ખાતે હનુમાન ચાલીસા હરીફાઈનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે સ્વામિનારાયણના સંતો દ્વારા હનુમાન દાદાને આરતી કરવામાં આવી હતી. ત્યારે હનુમાન ચાલીસા હરીફાઈની શરૂઆત સાથે ઇનામ વિતરણ કાર્યક્રમ પણ કરવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય મહેમાનો સંતરામ મંદિરના સંત નિર્ગુણદાસજી મહારાજ, પ્રવીણ તોગડીયા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ સંસ્થાપક તથા નડિયાદના નાગરિકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીની દ્વારા 12 વર્ષે પ્રયાગમાં મહાકુંભ મળી રહ્યો છે. 14 જાન્યુઆરીથી 26 ફેબ્રુઆરી આ દરમિયાન 15 જગ્યાએ રસોડા ચલાવીને 1 કરોડ લોકોને ખવડાવવાની વ્યવસ્થા અમે કરી છે. અમે 1 લાખ કંબલ ધાબળા ખરીદ્યા છે. એની કંબલ બેંક બનાવીને 40 લાખ લોકોને આ ધાબળાથી ઠંડીમાં રક્ષણ આપીશું. દરરોજ 1 લાખ લોકોને ચા પીવડાવીશું અને અમારી પાસે દરરોજ 8,000 લોકોની રહેવાની વ્યવસ્થા છે. જે રહેવા માટે બાકીના લોકો 1000 2000 રૂપિયા લે છે, અમે મફતમાં આપીશું. કોઈએ રહેવાની વ્યવસ્થા જોઈએ તો ગૂગલમાં ટાઈપ કરો hinduhelpline.in, hinduhelpline.in, એમાં વેબસાઇટ અને ફોર્મ ખુલશે. એ ભરવાથી એક અઠવાડિયામાં તમને મફતમાં કુંભમાં રહેવાની વ્યવસ્થા અમે આપીશું. આવી મોટી વ્યવસ્થા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળે કરી છે. અમારો અંદાજ છે કે 2થી 4 કરોડ લોકોની અમે કુંભમાં સેવા કરીશું. દરેકે પોતાના અભિપ્રાય આપવાનો હોય છે, મારે એના માટે કશું જ નથી કહેવાનું. એમણે એમનો સ્નેહ વ્યક્ત કર્યો છે, જોઈશું.